વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ વહીવટમાં વિવાદિત કામોની ભરમાળ વચ્ચે સ્થાયી સમિતિમાં વધુ એક દરખાસ્ત વિવાદનું કેન્દ્ર બની છે ત્રણસોથી થી વધુ માણસોના કોન્ટ્રાક્ટમાં અગાઉ છ માસ માટે સુરતમાં બ્લોક લિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટર પર અધિકારીઓ મહેરબાન થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ વહીવટના બોલતા પુરાવા છાસવાર પ્રકાશમાં આવે છે તાજેતરમાં સ્થાયી સમિતિમાં આવેલી મેન પાવરની દરખાસ્ત વિવાદનું કેન્દ્ર બની છે આ દરખાસ્ત મુજબ પાલિકાના વિવિધ વિભાગો અને કચેરી ત્રણસોથી વધુ માણસો કોન્ટ્રાક્ટ હેઠળ રાખવાનો કોન્ટ્રાક્ટ આપવાનો છે આ કોન્ટ્રાક્ટ માટે અલ્ટ્રા મોડર્ન એજન્સી નામના કોન્ટ્રાક્ટરને કામ આપવાની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવે છે આ દરખાસ્ત મુજબ સિક્યુરિટીની ફરજ બજાવનાર માણસોને બે જોડી કપડા યુનિફોર્મ પેટી અને શૂઝ કોન્ટ્રાક્ટરે આપવાના રહેશે આ ડ્રેસ માટે કાપડ રેમેન્ડ અરવિંદ જેવી નામાંકિત કંપનીઓનું હોવું જરૂરી છે કોન્ટ્રાક્ટરે બે જોડી યુનિફોર્મ પાલિકાએ નક્કી કર્યા છે મુજબ ખરીદવાની તૈયારી બતાવી છે જોકે કોન્ટ્રાક્ટરે બે જોડી કપડાં ત્રીસ અને શૂઝ માટે વીસમાં ખરીદશે એમ જણાવ્યું હવે સવાલ એ છે કે રૂપિયા ત્રીસમાં બે જોડી કપડાં અને રૂપિયા વીસમાં શૂઝ ક્યાં મળશે આટલી કારમી મોંઘવારીમાં કોન્ટ્રાક્ટર ત્રીસ રૂપિયા બે જોડી કપડાં અને વીસ રૂપિયામાં શૂઝ કેવી રીતે આપશે

અમે ટેન્ડર મંગાવીએ એ ટુ સ્ટેજ ટેન્ડર હોય છે એક તો પ્રી ક્વોલિફિકેશન અને પ્રી ક્વોલિફાય થાય ત્યાર પછી જ એનું બીડ ખોલતા હોઈએ છે અને મિકેનિકલ વિભાગમાંથી આ ટેન્ડરને ક્વોલિફાય કરવામાં આવી છે એમને જે કંઈ ચકાસણી હોય એના ક્વોલિફિકેશન ક્રાઇટેરિયાને મેચ કરતા હોય એવી ચકાસણી કર્યા બાદ એમને આને ક્વોલિફાય કરે છે એનું એનું બીડ ખોલવામાં આવ્યું છે

એને આ ડ્રેસ આપી શકે છે પોતાનો પ્રોફિટ ઓછો રાખી અને આ કરી શકે છે એને આ બાબતે સ્પષ્ટતા પણ અમારી પાસે રજૂ કરી છે સ્ટેન્ડિંગમાં એક કામ આવ્યું છે અલ્ટ્રા મોડેલ એજન્સીનું જે સિક્યુરિટીનું કામ કરે અને એ કોન્ટ્રાક્ટરને અગાઉ સુરતમાં પણ છ મહિના માટે બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો અહીંના અધિકારીઓને ખબર હતી તો પણ એ કામ ફરીથી લાવ્યું છે સાથે એમાં એ દરખાસ્તમાં એવું પણ લખ્યું છે કે ત્રીસ રૂપિયામાં બે જોડી કપડાં આપશે વીસ રૂપિયામાં બૂટ આપશે એટલે તમે સમજી શકો આટલામાં તો કોઈ જગ્યા ના મળે ને આવી રીતે એ લખીને ખોટી લખીને મોક્યું છે અને આપણા અધિકારીઓ એ કામ મંજૂર ના કરે એના માટે અમે કમિશનરશ્રીને પત્ર બી લખીશું કે આ જે દરખાસ્ત આવી છે એમાં તપાસ કરવા જેવી છે એવું લાગી રહ્યું છે કે અમુક અધિકારીના ઓળખીતા હશે કે અંગત માણસ હશે એટલે આવી દરખાસ્ત લાવી જાય અને ખરેખર જે માણસ બ્લેકલિસ્ટ થયો હોય સુરતમાં છ છ મહિના માટે એને બ્લેકલિસ્ટ કર્યો હોય એને આપણા તે કામ ના આપવું જોઈએ કેમ કે આપણા અહીંના જે પણ જે કંઈ સિક્યુરિટીવાળા હોય એમને પગાર આપે ના આપે ને આ જે ડ્રેસની વાત કરે છે બે જોડી ત્રીસ રૂપિયામાં આખા વડોદરા શહેરમાં ને આખા ભારતમાં કોઈ જગ્યા ના મળે એટલે આની તપાસ થવી જોઈએ એવી અમારી માગણી